બધું જ અહીંનું ફેમસ છે અને અમે વર્ષોથી અહીંથી લઈએ છીએ.
અચ્છા, મીઠાઈ મારી પહેલી પસંદ હોય તો કઈ ખાસ?
પહેલી પસંદ તો મોહનથાળ.
કાજુ કતરી?
એ તો એક નંબર.
એક નંબર. એટલે સ્વીટ લેવી હોય તો?
જય હિન્દ.
જય હિન્દ.
One stop solution.
મીઠાઈ લેવા હોય તો અહીંયા જ આવવું.
તમને કઈ પસંદ હોય?
માવા મિક્સ મીઠાઈ. અમે વર્ષોથી આમની પાસેથી જ ઓર્ડર.
ભાઈ, અમદાવાદમાં તમારે જો પ્રીમિયમ કાજુ કતરી ખાવી હોય તો પંચોતેર વર્ષથી જૂનામાં જૂનું નામ હોય તો ભાઈ?
જય હિન્દ સ્વીટ્સ.
અને અહીંયા કાજુ કતરી, મોહનથાળ ને બાઇટ્સ ને બાકીની બધી અલગ અલગ મીઠાઈ.
અને બીજી ત્રણસો પંચોતેર રેન્જ છે અલગ અલગ.
દિવાળીમાં મીઠાઈ લેવી હોય તો?
જય હિન્દ સ્વીટ્સમાં જ આવવું જોઈએ.
તમે જૈનમાં ફર્સ્ટ ટાઈમ આવતા હોય અથવા જેટલા લોકો આવી ગયા ને બધાને ખબર છે કે કાજુ કતરીથી ઉપર કશું જ નથી.
કશું જ નથી.
અને આ સદા બહાર છે અને કાજુ કતરી ખાવી તો અમદાવાદમાં આ એક જ જગ્યાએ લેવી જોઈએ તમારે. હમ ભાઈ, આમાં તો કશું કોઈ બીજું કોઈ મિલાવટ નહીં, કોઈ વસ્તુ નહીં, ખાલી ઓનલી ફોર કાજુ અને ઉપર ચાંદીનું વરખ.
અને ખાંડ પણ એકદમ નોર્મલ જ હોય છે.
હા, અને બાકીની જે ફેન્સી મીઠાઈ તો ખરી. અને જો તમે અહીં આવી રહ્યા તો મોહનથાળ, જો આ એક આ બોક્સ વાળો મોહનથાળ છે જે ઘણા બધા ટ્રાવેલમાં લઈ જતા હોય છે, હાથમાંય નહીં રહેતો ભાઈ, જલ્દીથી તરત આમ એકદમ આ એની ફ્રેશનેસ બતાવે છે કે કેટલો ફ્રેશ છે.
લચકદાર.
જો, હમ એકદમ ઘણી ઘણી અને સ્વીટ ઓછો. અને આ બધાનો બાપ કહેવાય ને મીઠાઈમાં તો આ રાજા છે.
એકદમ દાણાદાર.
હું તો એમ કહું છું કે અમદાવાદની અંદર જય હિન્દ જેવી મીઠાઈ ક્યાંય નહીં થાય. આવું જોઈએ ને ભાઈ બધા?
હા, અહીંયા જ આવવું જોઈએ.
ચારે ચાર બ્રાન્ચની અંદર.
મીઠાઈ ખરીદવી હોય તો જૈન સિવાય ક્યાંય જવું જ
આમાં કોઈ પ્રિઝર્વેટિવ નાખવામાં નથી આવતું, એટલે કોઈ જાતનું કે ચિંતા મુક્ત. આ દિવાળીમાં મીઠાઈ એટલે જય હિન્દની મીઠાઈ.